મેદસ્વીતાથી પીડાતા લોકો માટે સારા સમાચાર છે. Ahmedabad સિવિલ હોસ્પિટલમાં તેમની મેદસ્વીતા ઘટાડવા માટે અલાયદી ઓપીડી શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે ડાયટિશિયનનો મોંઘો ખર્ચો લોકોને પોષાતો નથી અને પરિણામે તેમની લાઈફ મેદસ્વીતાને કારણે અનેક રોગોનું ઘર બને છે. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશમાંથી મેદસ્વીતા ઘટાડવાના સંકલ્પને સાર્થક કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર રાજ્યમાં આદરેલા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત Ahmedabad સિવિલ હોસ્પિટલ દ્વારા નવીન પહેલ હેલ્થ હાથ ધરવામાં આવી છે. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત Ahmedabad સિવિલ હોસ્પિટલની નવીન પહેલ 1200 બેડ હોસ્પિટલ ખાતે ડાયટિશિયન ઓપીડીનો પણ પ્રારંભ થયો છે.
મેદસ્વીતાને કારણે શરીર અનેક રોગોનું ઘર બની જાય છે અને ડાયટિશિયનનો ખર્ચ લોકોને પોસાતો નથી. પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં ડાયટિશિયનની અલાયદી સેવા શરૂ કરવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ અહીં આવીને ડાયટિશિયનની સેવા મેળવી શકશે. આ સંદર્ભે આપણી સાથે વાત કરવા માટે Ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી જોડાયા છે. રાકેશભાઈ, આજે અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે, કેટલું જરૂરી હતો અને કઈ રીતે આપણે સારવાર આપીએ છીએ?
એટલે સિવિલ હોસ્પિટલમાં ડાયટિશિયનની સેવા અવેલેબલ હતી, પરંતુ અમારી પાસે એની ઓપીડીની વ્યવસ્થા નહોતી. એટલે 10 મેના રોજ અમે લોકોએ 1200 બેડમાં આપ જોશો તો પીડિયાટ્રિક અને ગાયનેકવાળી જે વિંગ છે એમાં પહેલા રૂમમાં ડાયટિશિયન ઓપીડી ચાલુ કરી અને આ ઓપીડીનો એક જ આશય છે. અત્યારે આપણે સૌ જાણી રહ્યા છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત, એનું પણ આહવાન આપણા મુખ્યમંત્રી સાહેબે કર્યું અને નરેન્દ્ર મોદી સાહેબ પણ ફિટ ઇન્ડિયાની એક ઝુંબેશ ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે જોવા જઈએ તો મેદસ્વીતા કોને કહેવી, કેવી રીતે એનો કંટ્રોલ કરવો, એની એડવાઇસ આપણને મળી શકે. એના સિવાય આ સિવિલ હોસ્પિટલ મલ્ટીડિસિપ્લિનરી હોસ્પિટલ છે, જેમાં ઘણા બધા દર્દીઓ, ખાસ કરીને આપણે બધા જ અત્યારે જોઈ રહ્યા છે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આવા રોગો ઘણા બધા નાની નાની ઉંમરમાં જોવા મળે છે. તો એમને પણ સ્ટ્રેસ ઉપર કેવી રીતે કંટ્રોલ કરી અને ડાયટરી હેલ્પથી વજન કેવી રીતે ઘટાડવું અને આવા બધા રોગ ઉપર કાબુ મેળવવા, કિડની ડિઝીઝ હોય કે બીજા કોઈ પણ જાતની એડવાઇસ, વજન વધતું નથી અથવા વજન વધારે છે, આ દરેકે દરેક એડવાઇસ એક જ જગ્યા પર મળી રહે એવા આશયથી અમે સિવિલ હોસ્પિટલમાં આ ડાયટિશિયન ઓપીડી ની શરૂઆત કરી છે. હું એમ કહીશ કે કદાચ આ સૌથી પહેલી ઓપીડી કોઈ પણ રીતે જોઈશું તો કોઈ પણ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ તરીકે સૌ પ્રથમ હશે.
બિલકુલ. અને આજે શરૂઆત કરવામાં આવી ત્યારથી કેટલા લોકો આની સારવાર લઈ રહ્યા છે? મહત્વનું છે કોને કોને આ સારવાર મળી રહેશે અને આ કેટલું જરૂરી હતું?
અત્યારે જો હું વાત કરીશ ને તો અમારી પાસે સિવિલ હોસ્પિટલ અને 1200 બેડ એમ બે અલગ અલગ બિલ્ડિંગની અંદર ઇન હાઉસ જરૂરિયાત હોય ત્યાં એમના રેફરન્સ થતો હોય ત્યારે અમારા ડાયટિશિયન બેડ પર જઈ અને પેશન્ટને એડવાઇસ કરતા હોય છે. એ જ રીતે આઈસીયુમાં જરૂર હોય એ પ્રમાણે, કિડનીવાળા, ડાયાલિસિસવાળા દર્દીને જરૂર હોય તો એ પ્રમાણે. પરંતુ ડાયટિશિયન ઓપીડીની અંદર ઓપીડી સમય દરમિયાન ડાયટિશિયન ત્યાં અવેલેબલ હશે, જે કોઈપણ વ્યક્તિને જે સિવિલ હોસ્પિટલ ઓપીડીમાં આવ્યા અને પછી એમને રિફર કરવામાં આવે તો એ ટાઈપની સારવાર એમને ત્યાં મળશે, એમ એડવાઇસ મળશે કે શું ખાવું, શું ન ખાવું, કેટલું ખાવું, કેટલી માત્રામાં અને કેવી રીતે ધ્યાન રાખવું. આવી બધી એડવાઇસ સાથે જ્યારથી ચાલુ કરી એવરેજ જોવા જઈએ તો 30થી 35 જેટલા દર્દીઓ અત્યારે આવે છે અને ખૂબ સારું લાગે છે જે આવે છે એને પણ, કેમ કે તમે જેમ કહ્યું એ પ્રમાણે બહાર ડાયટિશિયનને મળવું, કન્સલ્ટ કરવું અને રેગ્યુલર ફોલોઅપમાં રહેવું ખૂબ મોંઘું હોય છે.
બિલકુલ, તો મેદસ્વીતા અત્યાર હાલના સમયનો સૌથી મોટો રોગ છે અને તેના કારણે અનેક રોગોનું ઘર શરીર બનતું હોય છે, પરંતુ જે ખર્ચો છે ડાયટિશિયનનો તે લોકોને પરવડતો નથી અને પરિણામે આજે સિવિલ હોસ્પિટલમાં જે આ ઓપીડી સેવા શરૂ કરવામાં આવી છે તેમાં લોકો લાભ લેતા થયા છે અને તેમને જે છે તંદુરસ્ત તેમનું શરીર મળી રહે તેના માટેનો આ ઉત્તમ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. કેમેરા પર્સન વિક્કી સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.